જય માતાજી મિત્રો, જય ગુરુદેવ. મિત્રો, આપણા ઘરના કુળદેવી રાજી હશે તો ઘરના બધા જ દેવી દેવતા રાજી હશે, અને કુળદેવી રાજી થાય તો બધા દેવ રાજી રાજીને રાજી. તમારા જીવનમાં કુળદેવી જ જો રાજી હોય તો જ ઘરમાં સુખ હોય, અને ઘરમાં દુઃખ હોય તો સમજી લેવાનું કે કુળદેવી નારાજ છે. અને કુળદેવી નારાજ હોય, રિસાયેલી હોય તો એને કઈ રીતે મનાવી, કઈ રીતે જાગૃત કરવી, કઈ રીતે આપણે એને બોલાવવી, એના આપણે બધા જ વિડીયો મા વંદના યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે. તો મિત્રો, જ્યાં સુધી કુળદેવી રાજી ના હોય તો સમજી લેવાનું કે ઘરમાં દુઃખ હોય હોય ને હોય જ. દુઃખમાં બધું આવી જાય. બીમારી હોય, પૈસામાં તંગી હોય, આર્થિક તંગી થઈ જાય, ઘરમાં ખાવાના પણ ફાફા પડી જાય, સમાજમાં, વ્યવહારમાં, કુટુંબમાં બધી જગ્યાએ તમને તણાવ લાગવા લાગે, તમને કોઈ બોલાવે નહીં, કોઈ તમને સામેથી પણ ના બોલાવે, કોઈ આપતું હશે તોય નહીં આપે. એટલે બધી પ્રકારની સમસ્યાઓ અને બધા પ્રકારના દુઃખ આવી પડે. અને કદાચ કુળદેવી ખુશ હોય, રાજી હોય તો તમારે કોઈ પાસે હાથ ના લંબાવવો પડે અને કોઈના પગે પણ ના પડવું પડે. જો કુળદેવી રાજી હોય તો તમારા બધા જ દેવી દેવતા તમે જેને માનતા હોય એ બધા રાજી હોય. એટલે સર્વપ્રથમ માં કુળદેવીને નમન કરવાના, સવારમાં વહેલા ઊભા થાવ એટલે માતા પિતાને પગે લાગવાનું, આપણા ઘરના વડીલો હોય એમને વંદન કરવાના, ગુરુજી હોય તો એમને પગે લાગવાનું. જેવા તમે સવારમાં વહેલા ઊભા થાવ, જેવા સારા કાર્યો કરશો, સારા વિચારો તમે મગજમાં ઉતારશો, સવારમાં વહેલા ઊભા થાઓ તો પ્રભાતિયા છે, ભજન છે, કોઈ સારા આરતી ભજન માતાજીના ભક્તિમય તમે જો કોઈ સંગીત સાંભળશો, મધુર વાણી સાંભળશો તો તમારા વિચારો નેગેટિવ દૂર થશે અને સારા વિચારો તમારા અંદર દાખલ થાય. બીજું કે તમારામાં જો દયા હોય તો દયા એ ધર્મનું મૂળ છે, તો દયાથી જ તમારા ધર્મને તમે આગળ વધી શકો. તો આપણે માતાજીનો આ મંત્ર તમારે સવારે વહેલો બોલવાનો છે અને કશું જ કર્યા વગર તમે નાહી નાવો તો ચાલશે, નાયા ધોયા વગર, પણ જેવા ઊભા થાવ પથારીમાંથી તો દરરોજ સવારે તમારે આ એક જ મંત્ર બોલવાનો છે. પણ આ મંત્ર દરરોજ બોલવો પડશે. જેવા તમે પથારીમાંથી ઊભા થાવ એવા સીધા આ મંત્ર તમારે બોલવાનો છે. જ્યારે તમે આ મંત્ર બોલશો તો ધીમે ધીમે તમને એમાંથી સફળતા જોવા મળશે, તમારા કાર્યો સિદ્ધ થવા લાગશે, માતાજી જાગૃત થઈ જશે, તમારા ઉપર પ્રસન્ન થશે, માતાજી કુળદેવી રાજી થઈ જાય તો તમારા કુટુંબમાં, તમારા પરિવારમાં, તમારા સમાજમાં તમે જેવું ધારો એવું કાર્ય કરી શકો. એટલે કોઈ ધર્મનું કાર્ય, કોઈ સારું કાર્ય કરી શકો.
અને તમારા ઘરમાં આર્થિક પરિસ્થિતિ દૂર થઈ જાય, ઘરમાં ખુશહાલી આવે, પૈસોની તંગી ના રહે, ઘરમાં સુખનો છાંયડો થઈ જાય, માતા પિતાના આશીર્વાદ મળે, ગુરુદેવના આશીર્વાદ મળે, વડીલોના આશીર્વાદ મળે, પછી તો કહેવું જ છું તમારે. તો પછી ચાલો આપણે આ મંત્ર દરરોજ બોલવાની ટેવ પાડીએ, આપણે જાગૃત થઈએ. કહેવાય છે ને, ચેતન નર સદા સુખી. તો ચેતન બનીએ, જાગૃત બનીએ અને સર્વ કાર્યોમાં આપણે સફળતા મળે તો કુળદેવી માની અસીમ કૃપા આપણને મળે. તો આપણે કુળદેવી માને પ્રાર્થના કરીએ. તો દરરોજ સવારે તમારે આ એક જ મંત્ર બોલવાનો છે. પ્રથમ નમામિ કુલદેવ્યે રક્ષ રક્ષ મમમ પરિવારમ, શીર્ષા નમામિ પુનઃ પુનઃ કાર્યેષુ સફલમ ભવે. ફરીવાર મંત્ર બોલું છું, ધ્યાનથી સાંભળજો. પ્રથમ નમામિ કુલદેવ્યે રક્ષ રક્ષ મમમ પરિવારમ, શીર્ષા નમામિ પુનઃ પુનઃ કાર્યેષુ સફલમ ભવે. પ્રથમ કુળદેવી માને હું વંદન કરું છું. વારંવાર મારું માથું શીશ નમાવીને કોટી કોટી વંદન કરું છું. મારા પરિવારને, મારા કુટુંબને, મારા બધા જ કાર્યોમાં સફળતા મળે એવી હું કુળદેવીને પ્રાર્થના કરું છું. વારંવાર માથું નમાવીને મા કુળદેવીને હું વંદન કરું છું. તો આ મંત્ર તમારે સવારે ઉઠો એ વખતે આ મંત્ર બોલવાનો છે. ત્યારબાદ તમે તમારા નૈત્ય ક્રમ મુજબ તમે બધા કામ કરો તો તમારા બધા જ કાર્યોમાં સફળતા મળવા લાગશે. પણ આ મંત્ર એક દિવસ બોલવાથી નહીં, પણ દરરોજ તમારે સવારમાં બોલવો પડશે. ધીમે ધીમે તમારામાં સકારાત્મકતા, તમારામાં નેગેટિવિટી દૂર થશે અને તમે જે ધારો એવા વિચારો તમારા અંદર આવશે. સારા સારા વિચારો થકી સારા કામ થશે અને જેવા અનુભવ તમને માતાજી કુળદેવીમાં આવે અને સંકેતો આપે એ પ્રમાણે તમે માતાજીના કહેવ્યા અનુસાર, માતાજીના ચિહ્નો અનુસાર, માતાજીના સંકેતો અનુસાર તમે જે કાર્ય કરશો એમ જ તમને ધીમે ધીમે આગળ સફળતા મળશે. મિત્રો, તમે આ વિડીયો કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જોઈ રહ્યા છો કોમેન્ટમાં જણાવજો. તમારા કુળદેવીનું નામ. તમે બધા મિત્રો હેમ ખેમ સર્વ કુશળ મંગળ રહો તેવી હું ગુરુદેવને, મા કુળદેવીને હું પ્રાર્થના કરું છું. જય ગુરુદેવ, જય માતાજી.